નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા અંગે સરકારની મોટી જાહેરાત, ગ્રામ પંચાયતને કરોડોની ગ્રાન્ટ ફાળવાઈ, પરેશ ગોસ્વામીની ભારે વરસાદની આગાહી, 25,000 રૂપિયા સહાય, બેંક લોન નવો નિયમ અને સોના ચાંદીના ભાવમાં ઘટાડો. આવા 25 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયતોને કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે સરપંચ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં કહ્યું હતું કે સરપંચો અને ગ્રામ પંચાયતના સદસ્યો ગ્રામીણ વિકાસના આધારસ્તંભ છે. તેઓ મહાત્મા ગાંધીજીની ગ્રામ સ્વરાજની સંકલ્પનાને ચરિતાર્થ કરનારા વિકાસ વાહક છે. જોકે અહીંયા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગ્રામ પંચાયતોને 1200 કરોડ રૂપિયાથી પણ વધુની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં 761 સમરસ ગ્રામ પંચાયતોને 35 કરોડ રૂપિયાથી પણ વધુની ગ્રાન્ટ મળી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયતોને સફાઈ માટે મળતી માથાદીઠ ગ્રાન્ટ રૂપિયા 4ને બદલે તેમાં 100%ના વધારા સાથે 8 રૂપિયા કરવાનો નિર્ણય પણ જાહેર કર્યો હતો. તેમણે દર મહિને મળતી ગ્રાન્ટમાં વધારાથી ગામોમાં સ્વચ્છતા અને સફાઈને વેગ મળશે તેમ પણ કહ્યું હતું. શુક્રવારે રાજ્યના 199 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ કાંકરેજમાં 3.58 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પલસાણામાં 3.50 ઇંચ, લખતરમાં 3.43 ઇંચ, વલસાડમાં 3.03 ઇંચ, વાપીમાં 2.99 ઇંચ, વાવ કલ્યાણપુરમાં 2.99 ઇંચ, ગઢડામાં 2.95 ઇંચ, સાયલામાં 2.80 ઇંચ, થરાદમાં 2.72 ઇંચ વરસાદ વરસ્યો છે. તો બરવાળામાં 2.56 ઇંચ, વઢવાણમાં 2.52, ખેરગામમાં 2.09 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પોરબંદરમાં 2.05 ઇંચ, બોડેલીમાં 2.01 ઇંચ અને ચીખલીમાં 1.89 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ખેડૂતોને 2000 રૂપિયાનો 20મો હપ્તો નહીં મળે. ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે, એટલે કે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધીમાં અમદાવાદ જિલ્લામાં 1.71 લાખમાંથી અત્યાર સુધીમાં 1.07 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે.
ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને પીએમ કિસાનના હપ્તાથી વંચિત પણ રહેવું પડશે. જ્યારે આગામી 10મી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનાર 38% ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાઓનો લાભ પણ મળી શકશે નહીં. સોના ચાંદીના ભાવમાં વધઘટ. આજે રાજ્યમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 90,540 રૂપિયા છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 98,770 રૂપિયા છે. જોકે 5 જુલાઈએ ચાંદીનો ભાવ 1,09,900 રૂપિયા પ્રતિ કિલો પર ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે ગત રોજ ચાંદીનો ભાવ 1,11,100 રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો હતો. ચાંદીના ભાવમાં 1100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. આરબીઆઈનો મોટો નિર્ણય, લોન લેનારાઓને ઘણો ફાયદો થશે. આરબીઆઈએ લોન લેનારાઓ માટે મોટી જાહેરાત કરી છે, જોકે આ સારા સમાચાર આપ્યા છે. આરબીઆઈએ ફ્લોટિંગ વ્યાજદર સાથે લોન પર પ્રીપેમેન્ટ ચાર્જ નાબૂદ કરવાનો પણ નિર્ણય લીધો છે. જોકે આ નવો નિયમ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. આ નવો નિયમ તમામ બેંકો અને નિયમનકારી સંસ્થાઓ માટે ફરજિયાત રહેશે, જેમાં એનબીએફસીનો સમાવેશ પણ થાય છે. કરોડો લોન અને એમએસઈ લોન લેનારાઓને સીધો ફાયદો થશે. હવામાન વિભાગની ભારે વરસાદને લઈને મોટી આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી 4 દિવસ ગુજરાતમાં થંડરસ્ટોર્મ સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આજે ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે, જેને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાહવીર યોજના અંતર્ગત 25,000 રૂપિયા સહાય મળશે. રાહવીર યોજના મુજબ રાહવીર એટલે કે માર્ગ અકસ્માતોમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ કે ટ્રોમા સેન્ટરમાં પહોંચાડનાર પરોપકારી કે મદદગાર વ્યક્તિ. એક રાહવીર અથવા તો વધુ વ્યક્તિઓનો જીવ બચાવે ત્યારે 25,000 રૂપિયા એવોર્ડ. જો એક કરતાં વધારે રાહવીર હોય તો એક વ્યક્તિનો જીવ બચાવે ત્યારે 25,000 બધા વચ્ચે સમાન વહેંચવામાં આવશે.
એક રાહવીર અથવા તો વધુ વ્યક્તિઓના જીવ બચાવે તો એક વ્યક્તિને 25,000 રૂપિયા આપવામાં આવશે. જો એક કરતાં વધુ રાહવીર એક વ્યક્તિનો જીવ બચાવે તો 25,000 રૂપિયા તેમની વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવશે. જો એક કરતાં વધુ રાહવીર એક કરતાં વધુ વ્યક્તિઓનો જીવ બચાવે તો મહત્તમ 25,000 પ્રતિ રાહવીર આપવામાં આવશે. જોકે એક રાહવીરને એક વર્ષમાં મળવાપાત્ર પુરસ્કારની રકમ મહત્તમ 5 જ વખત રહેશે. નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા વડોદરા શહેર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ફરીવાર શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર. પંચમહાલમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસનો હાહાકાર જોવા મળી રહ્યો છે. જિલ્લામાં એક અઠવાડિયામાં આ વાયરસથી 3 બાળકોના મૃત્યુ. શહેરા, ગોધરા અને હાલોલ તાલુકામાં વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. વડોદરા હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકોના મૃત્યુ. જોકે એક બાળકને એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે પણ ખસેડાયો છે. તાજિયા પર્વને લઈને પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. અમદાવાદમાં રવિવારે તાજિયા જુલુસને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. 21 માર્ગ વાહન ચાલકો માટે પ્રતિબંધ રહેશે. સમગ્ર તાજિયા રૂટ ઉપરનો પાર્કિંગ ઝોન નો જાહેર કરવામાં આવ્યો છે. બપોરે 2થી લઈને રાત્રે 12 વાગ્યા સુધી જાહેરનામું અમલમાં રહેશે. અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈને મોટી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 5મી જુલાઈથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની પણ શક્યતાઓ છે. જોકે 12મી જુલાઈ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ મુજબ બંગાળના ઉપસાગરમાં એક મોટી સિસ્ટમ બનશે, જેના કારણે વરસાદનું જોર પણ વધશે. 16મી જુલાઈ સુધી ચોમાસું સારું રહેશે, જ્યારે 17 અને 18મી જુલાઈએ વરસાદનું જોર ઘટી શકે છે. નવા નિયમ છતાં રેલવેનું તત્કાલ ટિકિટ કૌભાંડ સક્રિય. રેલવેના 1 જુલાઈના નવા નિયમ મુજબ તત્કાલ ટિકિટ આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ્લિકેશન દ્વારા જ બુક થશે અને આધાર લિંક કરવું ફરજિયાત છે. છતાં પણ ઇન્ડિયન રેલવેમાં તત્કાલ ટિકિટનું કૌભાંડ યથાવત છે. ટેલિગ્રામ અને વોટ્સએપ પર 40થી પણ વધુ ગ્રુપનું નેટવર્ક સક્રિય છે, જે આધાર વેરીફાઈડ આઈડી અને ઓટીપી વેચીને રેકેટ ચલાવે છે. એજન્ટો અને ટેકનિકલ જાણકાર આઈઆરસીટીસી સિસ્ટમની ખામીઓનો લાભ લઈને કાળીબજારી કરી રહ્યા છે. સુરેન્દ્રનગરવાસીઓ આ તારીખે ફરિયાદ કરી શકશે. સુરેન્દ્રનગર તાલુકાને સ્પર્શતા પ્રશ્નોના નિવારણ હેતુ ફરિયાદ નિવારણ કાર્યક્રમ 23 જુલાઈની સવારે 11 કલાકે મામલતદાર કચેરી સુરેન્દ્રનગર ખાતે યોજાશે. જોકે આ ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત 10 જુલાઈ સુધીમાં swagat.gujarat.gov.in website પર સાંજના 6 કલાક સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
7 જુલાઈએ રાજકોટ ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ બંધ રહેશે. આગામી 7 જુલાઈના રોજ રાજકોટ ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ બંધ રહેશે. વાત એમ છે કે પોસ્ટલ સેવા ડિજિટલ પ્લેટફોર્મ પર શરૂ થવા જઈ રહી છે. આ સંદર્ભે નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ કામગીરી બંધ રહેશે. ડેટા માઇગ્રેશન અને નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ કામગીરી બંધ રહેશે. કૂતરા પાળનારે પુરાવાઓ આપવા પડશે. સુરત મહાનગરપાલિકાએ શહેરમાં કૂતરા પાળતા લોકોને રજિસ્ટ્રેશન માટે એક ફોર્મ આપ્યું છે, જેમાં સોસાયટી કે એપાર્ટમેન્ટમાં રહેતા માલિકે પ્રમુખ કે ચેરમેનનું અને શેરી મહોલ્લો હોય તો આસપાસના 10 વસવાટ કરતા રહીશોનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપવાનું રહેશે. તે ઉપરાંત કૂતરાના રસીકરણ સર્ટિફિકેટની નકલ, કૂતરાનો ફોટો, માલિકના આધાર કાર્ડની નકલ આવા અનેક પુરાવાઓ પણ આપવા પડશે. ખોટી રીતે કપાયેલા ચલણની ફરિયાદ કરી શકાશે. ખોટી રીતે કપાયેલ ચલણની ફરિયાદ માટે તમારે ઈ ચલણ પરિવહનની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ વેબસાઇટ પર વિવાદ અથવા તો ફરિયાદના વિકલ્પ પર જઈને તમારે તમારા ચલણ સંબંધિત વિગતો આપવી પડશે. ફોન અથવા તો મેલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ માટે તમારે helpdesk echallan@gov.in પર મેલ મોકલવાનો રહેશે. આ સિવાય ફોન દ્વારા સવારે 6થી લઈને બપોરે 12ની વચ્ચે 49 25 505 આ નંબર પર કોલ કરીને ફરિયાદ પણ નોંધાવી શકો છો. પરેશ ગોસ્વામીની ભારે વરસાદને લઈને આગાહી. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. જોકે હવે ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં 10થી 11મી તારીખ સુધી સારો વરસાદ પડવાનો વર્તારો પરેશ ગોસ્વામીએ આપ્યો છે. તેમના જણાવ્યા અનુસાર આ નવા રાઉન્ડમાં સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળશે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા દેખાય તેવું પણ જોવા મળી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. રાજ્યભરમાં સારો વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાય એવી પણ શક્યતાઓ છે. જોકે કેટલાક વિસ્તારોમાં જ્યાં વધારે તીવ્રતાના વરસાદની આગાહી છે, ત્યાં 7 ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. સરકાર આવા લોકો સામે કડક કાર્યવાહી કરશે. કેન્દ્ર સરકાર સોશિયલ મીડિયાને લઈને નવી નીતિ બનાવવાની તૈયારીમાં છે, જેમાં સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી વિડીયો અને પોસ્ટ શેર કરનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી શકે છે. ગૃહ મંત્રાલય ટૂંક સમયમાં જ આ માટે એક નવી નીતિ પણ લાવી શકે છે, જેનાથી રાષ્ટ્રવિરોધી કાર્ય કરનારા સોશિયલ મીડિયા હેન્ડલને બ્લોક પણ કરવામાં આવશે, સાથે જ તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
મુંબઈમાં કબૂતરોને છણ ખવડાવવા પર પ્રતિબંધ. મહારાષ્ટ્ર સરકારે સમગ્ર મુંબઈમાં કબૂતરને છણ ખવડાવવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. એટલું જ નહીં, સરકારે બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનને મુંબઈના તમામ કબૂતરખાના બંધ કરવાનો પણ આદેશ આપ્યો છે. જોકે આ કાર્યવાહી કબૂતરની ચરક અને પીંછા દ્વારા ફેલાતી શ્વાસ સંબંધિત ગંભીર બીમારીઓને અટકાવવા માટે કરાય છે. મહારાષ્ટ્ર વિધાનસભા મંત્રી ઉદય સામંતે જણાવ્યું હતું કે હાલ મુંબઈમાં 51 સક્રિય કબૂતરખાના છે અને તે બધા સામે કાર્યવાહી કરાશે. સ્પીપામાં નોકરી કરવાની સોનેરી તક. રાજ્યની પ્રશાસકીય તાલીમ આપતી અગ્રણી સંસ્થા સ્પીપા અને તેમના તમામ તાલીમ કેન્દ્રો ખાતે હાલની ખાલી જગ્યાઓને ઝડપથી ભરી શકાય તે માટે તમામ વિભાગોને રાજ્ય સરકારે સ્પષ્ટ સૂચના આપી છે. તાલીમ અને વહીવટી કામગીરીને અસરકારક રીતે ચલાવવા માટે સ્પીપા તેમજ તેમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, મહેસાણા, ભાવનગર અને ગાંધીનગરના કેન્દ્રો ખાતે વિવિધ કેન્દ્રો પર અલગ અલગ વર્ગોની કુલ 40 જેટલી જગ્યાઓ ખાલી છે. ટુ વ્હીલરને લઈને સરકારે નવો નિયમ જાહેર કર્યો. દેશમાં દર વર્ષે લાખો અકસ્માત થાય છે, જેમાં ટુ વ્હીલર એટલે કે દ્વિચક્રી વાહનોને નડતા અકસ્માતો પણ ખૂબ જ વધારે છે. આ કારણસર ટુ વ્હીલર ચલાવતા નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકાર ટૂંક સમયમાં તેમાં પણ એબીએસ એટલે કે એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ ફરજિયાત કરશે. આગામી જાન્યુઆરી 2026થી દેશભરમાં તમામ નવા ટુ વ્હીલર એબીએસથી સજ્જ હશે. આ માટે ટૂંક સમયમાં એક નોટિફિકેશન પણ જાહેર કરાશે. એટલું જ નહીં, ટુ વ્હીલરના વેચાણ વખતે બાઇક, સ્કૂટર ઉત્પાદક કંપની અને ડીલરે ગ્રાહકને બીઆઈએસ સર્ટિફાઈડ બે હેલ્મેટ આપવા પણ ફરજિયાત રહેશે. હવે આ એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ શું છે એના વિશે વાત કરીએ તો એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ એટલે કે એબીએસ એક એવું ફીચર છે કે જેમાં કોઈપણ વાહનમાં બ્રેક મારતી વખતે ટાયરને લોક થતાં રોકે છે, એટલે કે તમારું બાઇક સીધું જ સ્લીપ નહીં થાય. ધારો કે બાઇક ચલાવતી વખતે અચાનક જોરથી બ્રેક મારવી પડે તો ટાયર લોક થઈ જાય છે, એટલે કે તે ગોળ ફરવાનું બંધ કરી દે છે. આમ કરવાથી ક્યારેક વાહન લપસી પણ પડે અને અકસ્માત પણ થઈ શકે છે. આ સ્થિતિને કાબૂમાં રાખવાનું કામ એબીએસ કરે છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.